હું છું doctor Praful Kamani, gastroenterologist, Wockhardt hospital, Rajkot. પહેલાં તો તમે સાંભળતા હશો કે dengue લીધે હોસ્પિટલાઇઝ થવું પડ્યું, મૃત્યુ પણ થાય છે, ઇવન docterના પણ ડેથ થાય છે dengue લીધે. કારણ કે dengueની ઘણી બધી સ્ટ્રેન એટલે એની પીસીસ અથવા એની જાતિ કહેવાય કે અમુક જાતિ એવી છે એ ખાલી મસલ પૂરતી, એટલે પગના કે કમરના મસલ પૂરતી હોય, એટલે દર્દીને બહુ કમર દુખે, બહુ માથું દુખે, બહુ પગ દુખે. પણ ઘણી સ્પીસીસ એટલે ઘણી જાતિ એવી છે કે જે હૃદય સુધી પહોંચી જાય અને હૃદયને બેસાડી દે, જેને માયોકાર્ડાઇટિસ કહેવાય, એટલે પેશન્ટનું બીપી ઘટી જાય અને એ બીપી ઘટી જવાથી મસલ્સમાં ઓલરેડી વાયરસ હોય અને ત્યાં બ્લડ નથી મળતું, એટલે કિડની પણ ફેલિયર થવા માંડે છે. અમુક સ્પીસીસ એટલે અમુક જાતિ એવી છે કે જે મગજ સુધી પહોંચી જાય, જેને એન્સેફેલાઇટિસ કહેવાય છે. મગજ સુધી પહોંચી ગયા પછી રિવર્સેબલ નથી હોતી. કુદરત પણ એના માટે આપને સાથ સહકાર નથી આપતો. એટલે મિત્રો, ઘરેથી નીકળો ને એટલે પહેલાં તમારા ફળિયામાં કે તમારા આસપાસના એરિયામાં આટલું ચોક્કસ જોઈને નીકળજો કે કંઈ ખાબોચિયું નથી ને, કે મચ્છર તો નથી ને, તો એના ઈલાજ કરાવીને પછી તમારા ધંધા ઉપર જાજો, નહીં તો તમે ધંધે લાગી જશો. બીજું, ખાસ બાળકોને તમે ટ્યુશનમાં મોકલો કે રમવા મોકલો ત્યારે શોર્ટ્સ પહેરાવીને ના મોકલો, ફૂલ લેન્થના ટ્રાઉઝર અને જાડા મોજા પહેરાવીને જ મોકલજો. તમે આટલી ટિપ્સ પણ રાખશો ને તો કદાચ આ રોગથી બચી શકશું. અને આ રોગ અત્યારે મોન્સૂન સિઝન એટલે ચોમાસામાં એટલો બધો વધી રહ્યો છે કે ગામે ગામે, તાલુકા તાલુકા, મોટા સિટીઓમાં બધી જગ્યાએ પેશન્ટો dengueના દાખલ છે. એટલે dengueથી સાવચેતી રાખવી બહુ જ જરૂરી છે. ભગવાન કંઈક આપે છે તો કંઈ પણ લેવા માટે પણ એ તત્પર હોય જ છે. Thank you.